ઠાકોર ફેમિલીમાં તમારું સ્વાગત છે. અમે હવે જઈ રહ્યા છે બઈકન. જોઈ લો મિત્રો, બઈ છે કે શું કરે બઈ? શું કરે? પંપ મારે.
હા, પાણી નહીં આવતું ને એટલે પીવા માટે ના તમે ઢોર.
હમ જો મિત્રો, આ જો ભાઈ પંપ મારીને પોણે થાય. જોઈ લો મિત્રો, તમારે પણ ગાડું હોય તો કોમેડી કરો. આપણે હવે જઈ રહ્યા છે ખુશીભાઈ. ખુશી છે કે શું કે હાથમાં આવી રહી. ખુશી શું હતું? હે, શું હતું? કહે છે કે મુકેશ પેપ્સી લાવ્યો છે. પેપ્સી જોઈ લો મિત્રો, મુકેશભાઈ પેપ્સી લાયા. તમારે પણ ખાવી હોય તો કોમેન્ટ કરજો. એ પણ પેપ્સી ખાવા આવી જાય. જોઈ લો મિત્રો, ભાઈ પેપ્સી ખાવા આવી જાય.
પેપ્સી કાઢવા ખાવા પાણી કાઢતા કાઢતા
હમ હમ આના થોડી ખોકન જોતા કાકો પણ શીખ શું કરે હેરા.
હા, હું બેઠો.
હમ તમે પેપ્સી ખાધી?
ના, હવે લાઈક હોય હવે લાઈક પેપ્સી માં આરી આરી લે તે તને ખાવી હોય તો મને
આપણે પણ ખાવા માંડ્યા છે. જોઈ લો મિત્રો. હેલો મિત્રો, આપણે આપણે જઈ રહ્યા છે મુકેશભાઈ છે કે ગોમ જાહેરા કે ચેરમાં જાહેરા, એક્ટિવા ઉપર બેસી જાય.
તે ગોમ જાય કોટે મિલ.
સગમ દાયરા
ખોટા મીઠા પરા કાકે કાપા નહીં રાખો, મારે જવું પડે છે.
એવું છે તો જઈ આવો તો.
લાવજો પાણી ભરતી લાવ, મેઠો થઈ.
તમારે આવું?
ના, આમાં નહીં આવું. જો હવે તમે જઈ આવો.
વચ્ચે ના આગેવાની
સસમાન બીજું લગાવીને જેવા લાગો છો હીરા દેવાના. હેલો મિત્રો, આપણે પણ ખેતરમાં હવે જઈ રહ્યા છે, પોણી રેડવા જઈ રહ્યા છે. જોઈ લો મિત્રો, આપણે ખેતરમાં આવી જજો મિત્રો. આ બપાઈ અને એની પાણી રેડવા મિત્રો, આપણે પણ રેડી દીધું છે. હવે પાણી પણ જોઈ લો મિત્રો, આ જો ઓને રેડી, ઓને રેડી. જો મિત્રો, હવે પણ બીજે આપણે જઈ રહ્યા છે અમારે. હેલો મિત્રો, કાકોની એટલો ભરીને આવી ગયા તો જોઈ લો મિત્રો, તમને બતાવી જવું એટલો. જો મિત્રો, આટલો ભરી લાવી એટલા ચાચા ટ્રેક્ટર ભરી લાવી. ઘરે નીકળી ગયા હતા પણ વચમાં પછી જોઈ લો મિત્રો, ઓબો એક નમી જો હે, એને સરખો કરજો. જોઈ લો મિત્રો, જો મિત્રો, આપણે બે ઓબા ઊભા કરી દીધા. જો બે બે નમી જતા ને એટલે. જોઈ લો મિત્રો, હવે આપણે ઘરે જઈ રહ્યા છે. આપણે પણ ઘરે નીકળી ગયા છે. જોઈ લો મિત્રો, આવી જાય આપણે ઘેરી. જોઈ લો મિત્રો, બોલ બોલ બધું લઈને આવી ગયા. જોઈ લો મિત્રો, જો આપણે ઘરે આવીને પહોંચી ગયા ને. કાકો શું કરે છે?
આગળ બાપ ખેતરમાં આવું ગાડીઓ હમી કરે પાણી વળે.
એવું છે? કાકો ખેતરમાં જાય. ખુશીની પેલા રમે હરા. ભાઈ પણ શું કરે? હમ દોડીને બધું લઈને ફરે રહી. આપણી પણ હવે કોમે લાગી જાય. જો મિત્રો, હેલો મિત્રો, મુકેશભાઈ આવી જા લાગે છે. આ આવે રે મુકેશભાઈ. ઓહો, આવી જા, આવી જા.
આવી ગયું. કેટલું લાવ્યું?
હા, ખૂબ બધું લાવ્યું છે.
ભાઈ ના રે ખબર થાય.